મિત્રો, આપણે આગળ વિભક્તિ શીખ્યા, હવે આપણે કારાંત શીખીશું. કારાંત એટલે કોઈ પણ વિભક્તિ હોય, એ પછી સર્વનામની હોય અથવા નામપદની હોય, એને ઓળખવું હોય કે કઈ વિભક્તિ છે, તો આપણે કારાંત પ્રમાણે એને ઓળખી શકીએ. હવે તમને એવું થતું હશે કે કારાંત એટલે શું? કારાંત એટલે એ નામપદ અથવા જે સર્વનામ છે એ કયા કારાંતનું છે એ જાણવા માટે એના કારાંત આપણે સમજવા પડે. મિત્રો, દરેક નામના અંતિમ વર્ણના આધારે જે તે નામને ઓળખવામાં આવે છે અને એ જ પ્રમાણે એના કારાંત ઓળખવાના હોય છે. એટલે કે ટૂંકમાં એમ કહીએ તો ચાલે કે કોઈ પણ શબ્દ હોય તો જે એનો જે અંતિમ સ્વર હોય એ પ્રમાણે એના કારાંત નક્કી થતા હોય છે અને જો કારાંત આવડે તો જ આપણને વિભક્તિ મૂકતા આવડી શકે. તો અહીં આપણે એક, હવે મિત્રો, આપણે એક બે ઉદાહરણ પ્રમાણે આ કારાંત સમજી લઈએ. જેમ કે રામ. હવે રામ શબ્દ અહીં લખ્યો છે, તો રામ શબ્દના અંતે કયો સ્વર આવે છે? રામ, અ એવો સ્વર આવે ને, રામ, અ, રામ, અ સ્વર આવે છે ને પાછળ, એટલે એ અકારાંત શબ્દ થયો. હજી એક ઉદાહરણ લઈ લઈએ તો શાલા. હવે શાલામાં તમે જોઈ શકો છો શાલા, આ એવો સ્વર પાછળ આવે છે ને, આ સ્વર આવે છે ને, શાલા, તો એ આકારાંત શબ્દ થયો. હજી એક લઈ લઈએ તો નદી. નદી, ઈ એટલે પાછળ ઈ સ્વર બોલાય છે, નદી, ઈ સ્વર બોલાય છે ને પાછળ, એટલે ઈકારાંત શબ્દ થયો. એ જ પ્રમાણે એક લઈ લઈએ હજી, જનની. કયો સ્વર આવે છે પાછળ? જનની, ઈ સ્વર આવે છે ને પાછળ, એટલે એ પણ ઈકારાંત શબ્દ થયો.
એટલે ટૂંકમાં એમ કહીએ તો ચાલે કે કોઈ પણ શબ્દ હોય, એ પછી સર્વનામ હોય અથવા નામપદ હોય, એનો જે પાછળનો શબ્દ હોય અને એ શબ્દો એક શબ્દનો હોઈ શકે, એક એક અક્ષરનો હોઈ શકે, બે અક્ષરનો હોઈ શકે, બેથી વધારે અક્ષરનો પણ એ શબ્દ હોઈ શકે. તો એ શબ્દના અંતમાં જે સ્વર આવે છે, અથવા એમ કહીએ તો ચાલે કે એ શબ્દનો જે અંતનો સ્વર છે, અંતનો અક્ષર છે, એનો જે સ્વર હોય એ સ્વર પ્રમાણે કારાંત નક્કી થતા હોય છે. જેમ કે અહીં રામ, અ સ્વર પાછળ આવે છે ને, એટલે આ અકારાંત શબ્દ થયો. શાલા, આ સ્વર પાછળ આવે છે એટલે આકારાંત શબ્દ થયો. નદી, ઈ સ્વર પાછળ આવે છે એટલે ઈકારાંત શબ્દ થયો. જનની, પાછળ ઈ સ્વર આવે છે એટલે ઈકારાંત શબ્દ થયો. એટલે ટૂંકમાં એમ કહીએ તો ચાલે કે કોઈ પણ શબ્દ હોય એના પાછળનો જે સ્વર હોય એ પ્રમાણે એનો કારાંત નક્કી થતો હોય છે. મિત્રો, હવે આપણે અહીં કારાંત તો શીખી ગયા કે કારાંતને આપણે કઈ રીતે ઓળખી શકીશું. હવે વિભક્તિ શીખવા માટે કારાંત તો જરૂરી છે, પણ એટલું જ પુલ્લિંગ છે, સ્ત્રીલિંગ છે કે નપુંસકલિંગ છે એ પણ એટલું જ જાણવું મહત્વ ધરાવે છે. હવે આપણે અહીં ઉદાહરણ પ્રમાણે એ પુલ્લિંગ શબ્દ છે કે સ્ત્રીલિંગ શબ્દ છે કે નપુંસકલિંગ છે એ આપણે જોઈશું, તો જ આપણને ખબર પડશે કે વિભક્તિ છે એ કયા પ્રમાણે લખવી, તો જ આપણો વિભક્તિ ક્લિયર થશે કે કારાંત તો આપણે શીખી ગયા, પણ એ વિભક્તિ પુલ્લિંગ છે, સ્ત્રીલિંગ છે કે નપુંસકલિંગ છે એ જ પ્રમાણે, એટલે કારાંત અને પુલ્લિંગ, સ્ત્રીલિંગ એના લિંગ પ્રમાણે જ આપણે એને સરળતાથી સમજીશું અને સરળતાથી લખી શકીશું. તો અહીં ઉદાહરણ આપેલા જ છે. હવે આપણે એ પુલ્લિંગ છે, સ્ત્રીલિંગ છે કે નપુંસકલિંગ છે એ પ્રમાણે એને ઓળખીએ. મિત્રો, આપણે આગળ જોયું હતું અભ્યાસ નંબર 1માં કે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ એટલે શું. જે શબ્દો પુરુષ જાતિની બોધ કરાવતું હોય એ પુલ્લિંગ શબ્દો હોય, જે શબ્દો સ્ત્રીલિંગ જાતિનો બોધ કરાવતું હોય એ સ્ત્રીલિંગ શબ્દ હોય, અને જે શબ્દો સ્વતઃ ગતિમાન નથી, પોતાની જાતે ગતિ કરતા નથી, એમને ગતિ કરવા માટે કોઈક વસ્તુનો આધાર જોઈએ, કોઈક વસ્તુ દ્વારા એ લોકો ગતિ કરતા હોય, તે દરેક વસ્તુ અથવા પદાર્થ નપુંસકલિંગમાં આવતા હોય છે. તો હવે આપણે એ પ્રમાણે આ શબ્દોને સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ છે કે નપુંસકલિંગ છે એ આપણે સમજીએ.
સૌ પ્રથમ રામ. હવે રામ એટલે ભગવાન રામ, એ પુરુષ છે, તો એ પુરુષ જાતિનો આપણને બોધ કરાવે, એટલે આ રામ શબ્દ કયો થયો? પુલ્લિંગ શબ્દ થયો. જેમ કે શાલા, શાલા લઈએ તો મારી શાળા પેલી બાજુ છે, મારી શાળા છે, બરાબર છે? મારી શાળા પેલી બાજુ છે, તો મારી એ શબ્દ શેમાં આવે? સ્ત્રીલિંગમાં આવે. જો પુલ્લિંગમાં આવતું તો મારો શાલા થઈ જતું, તો એ વાક્ય બંધ બેસતું નથી. એટલે મારી શાળા, તો એ સ્ત્રી જાતિનો બોધ કરાવે છે, એટલે આ શબ્દ થયો સ્ત્રીલિંગ. હવે એ જ પ્રમાણે આપણે નદી જોઈશું. તો નદી, નદી વહી રહી છે. આપણે એમને વાક્યમાં પ્રયોગ કરી લઈએ તો આપણે સરળતાથી શીખી શકીશું કે એ શબ્દો સ્ત્રી જાતિના છે, પુરુષ જાતિના છે અથવા નપુંસકલિંગ છે, એ આપણે સરળતાથી સમજી શકીશું. તો નદી વહી રહી છે, વહી રહી છે, તો વહી રહી શેમાં આવે? સ્ત્રી જાતિમાં આવે, તો નદી સ્ત્રીલિંગ થઈ. જનની, મારી જનની, જનની એટલે માતા, મારી જનની, મારી થઈ છે, બરાબર? મારી જનની એટલે સ્ત્રીલિંગમાં આવશે. સમજ પડી ને કે સ્ત્રીલિંગ પુલ્લિંગ આપણે કઈ રીતે ઓળખી શકીએ? એટલે આ શબ્દો સ્ત્રી જાતિનો બોધ કરાવે છે એટલે સ્ત્રીલિંગના થયા, અને આ પુરુષ જાતિનો બોધ કરાવે છે એટલે પુલ્લિંગ શબ્દો થયા. હવે આપણે એક નપુંસકલિંગ શબ્દ જોઈ લઈએ. તો વન, વન એટલે જંગલ. હવે આપણે આગળ જોયું રીતે કે જે વસ્તુ અથવા પદાર્થ સ્વતઃ ગતિમાન નથી, પોતાની જાતે ગતિ કરતા નથી, એ દરેક શબ્દો નપુંસકલિંગમાં આવતા હોય છે. જેમ કે અહીં જોઈ શકો છો વન, વન એટલે જંગલ. જંગલ એની જાતે ગતિ કરે છે, જાતે હલે છે, પવન દ્વારા એ હલે છે, બરાબર છે? એટલે એ સ્વતઃ ગતિમાન નથી, પોતાની જાતે ગતિ કરતું નથી, એને ગતિ કરાવવામાં આવે છે, એટલે વન એ નપુંસકલિંગ થયું. એટલે ટૂંકમાં એમ કહીએ તો કોઈનું લિંગ ઓળખવું હોય તો કાં તો એના અર્થ આપણે જાણી લેવા જોઈએ અથવા એને શબ્દોમાં એટલે વાક્યોમાં પ્રયોગ કરી લેવા જોઈએ. તો એ પ્રમાણે આપણે એની સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ છે કે નપુંસકલિંગ છે એ આપણે સમજી શકીએ, જાણી શકીએ. અથવા તો એ જે શબ્દ છે એ જે જાતિનો બોધ કરાવતું હોય, પુરુષ જાતિનો બોધ કરાવતું હોય કે સ્ત્રી જાતિનો બોધ કરાવતું હોય તો એ શબ્દો એ જાતિમાં આપણે મૂકી શકીએ. અને નપુંસક લિંગ માટે તો સીધું જ છે કે જે વસ્તુ પોતાની જાતે હલનચલન નથી કરી શકતી, પોતાની જાતે એ કાર્ય નથી કરી શકતી, એ દરેક વસ્તુઓ નપુંસક લિંગમાં આવતું હોય છે. જેમ કે પુસ્તક છે, પુષ્પ છે, વન છે, એ બધા શબ્દો નપુંસક લિંગમાં આવે છે, કારણ કે પોતે ગતિ નથી કરતા, એને ગતિ કરાવવામાં આવે છે. એટલે બીજાના આધાર રાખીને જે ગતિ કરતું હોય એ દરેક શબ્દ નપુંસક લિંગમાં આવતું હોય છે. મિત્રો, આપણે આગળ કારાંત વિશે સમજ મેળવી અને એમાં કારાંત કઈ રીતે ઓળખવા તેમજ એ સ્ત્રીલિંગ, પુલ્લિંગ કે નપુંસકલિંગ છે એ કઈ રીતે ઓળખવું એ પણ આપણે આગળ સમજ્યા. હવે આપણે આ કોઠા પ્રમાણે એને હજી સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ તો આપણે લઈશું અકારાંત શબ્દ. અકારાંત શબ્દમાં પુલ્લિંગ તેમજ નપુંસકલિંગ બંને આવતા હોય છે. તો આપણે પુલ્લિંગ શબ્દ તેમજ નપુંસકલિંગ શબ્દ પણ બંને જોઈશું. તો સૌપ્રથમ લઈએ પુલ્લિંગ શબ્દ. પુલ્લિંગ શબ્દ લઈએ તો સૌપ્રથમ રામ, રામ લઈએ તો રામ અસ્વર પાછળ આવે છે ને, રામ અસ્વર પાછળ આવે છે એટલે કયો થયો કારાંત? અકારાંત શબ્દ થયો રામ. મિત્રો, કોઈ પણ કારાંત ઓળખવું હોય ને તો એને પહેલા બોલવાનું, બોલીએ એટલે એનો પાછળનો જે સ્વર છે એ પ્રમાણે એનો કારાંત આપણને સરળતાથી સમજાઈ જાય. તો રામ અ પાછળ આવ્યો સ્વરમાં એટલે અકારાંત થયો. અને રામ શબ્દ એ ભગવાન રામ પુરુષ છે, પુરુષ જાતિનો બોધ કરાવે છે એટલે પુલ્લિંગ શબ્દ થયો. પછી છે દેવ. દેવ એટલે ભગવાન. દેવ એ અ પાછળ સ્વર આવ્યો, દેવ અ પાછળ સ્વર આવ્યો ને, અને પુરુષ જાતિનો બોધ કરાવે છે. દેવ એટલે ભગવાન, તો ભગવાન કયા? પુરુષ જાતિનો બોધ કરાવે ને આપણને, એટલે અકારાંત પુલ્લિંગ શબ્દ થયો. હવે આપણે બીજો શબ્દ લઈશું જન. જન એટલે માણસ. જન અ, અ સ્વર બતાવે છે ને પાછળ, એટલે અકારાંત શબ્દ થયો. જન એટલે માણસ, એનો અર્થ થાય છે માણસ, એટલે માણસ એટલે પુરુષ જાતિનો આપણને બોધ કરાવે, એટલે જન અ, અકારાંત પુલ્લિંગ શબ્દ થયો. હવે આપણે નપુંસકલિંગ, અકારાંત નપુંસકલિંગ શબ્દ જોઈશું. તો સૌ પ્રથમ લઈશું વન. વન એટલે વન, અ સ્વર પાછળ આવ્યો, તો એ અકારાંત શબ્દ થયો અને વન એ સ્વતઃ ગતિમાન નથી, એટલે નપુંસકલિંગ થયો. વન અકારાંત નપુંસકલિંગ શબ્દ થયો. બીજું લઈશું પુષ્પ. પુષ્પ એટલે ફૂલ. પુષ્પ, અ, અ શબ્દ પાછળ આવ્યો એટલે અકારાંત શબ્દ થયો. સ્વતઃ ગતિમાન નથી એટલે નપુંસકલિંગ શબ્દ થયો. એટલે પુષ્પ શબ્દ અકારાંત નપુંસકલિંગ શબ્દ થયો. પછી લઈશું પુસ્તક. પુસ્તક એટલે પુસ્તક, અ, અ સ્વર આવ્યો પાછળ અને સ્વતઃ ગતિમાન નથી. પુસ્તકને આપણે ઉપાડીએ, મૂકીએ, ઉપાડીએ, મૂકીએ, એને ખોલીએ, એને બંધ કરીએ, એટલે સ્વતઃ ગતિમાન નથી, જાતે ગતિ કરતી નથી, એ આપણા દ્વારા ગતિ કરે છે, એટલે એ નપુંસકલિંગમાં આવ્યું. એટલે પુસ્તક એ અકારાંત નપુંસકલિંગ શબ્દ થયો. હવે આપણે ઓળખીશું અકારાંત સ્ત્રીલિંગ શબ્દ. તો સૌ પ્રથમ લઈશું, તો આગળ આપણે શબ્દ લીધા ને એ પ્રમાણે જ લઈશું. શાલા. શાલા, આ શબ્દના પાછળ આ સ્વર આવ્યો ને, શાલા, આકારાંત શબ્દ થયો કે એના પાછળ આ સ્વર લાગ્યો છે, એટલે શાલા એ આકારાંત શબ્દ થયો. શાળા એટલે નિશાળ, સ્કૂલ. તો આપણે એને વાક્યમાં પ્રયોગ કરીએ તો અમારી શાળા, કે અથવા મારી શાળા. તો અમારી એ સ્ત્રીલિંગ શબ્દ છે, એટલે અમારી શાળા, તો એ શાળા એ સ્ત્રીલિંગ શબ્દનો આપણને બોધ કરાવે છે, સ્ત્રીલિંગ શબ્દનો બોધ કરાવે છે, એટલે આ શબ્દ સ્ત્રીલિંગ થયો. અને શાલા આ સ્વર પાછળ આવે છે એટલે આકારાંત શબ્દ થયો. પછી લઈશું કથા. કથા, આ, કથા, આ, આ શબ્દ આવે છે ને પાછળ, એનો સ્વર આ આવે છે ને, અને સ્ત્રીલિંગ શબ્દ છે, કથા થઈ, તો સ્ત્રીલિંગ શબ્દ થયો, બરાબર? એટલે કથા એ આકારાંત સ્ત્રીલિંગ શબ્દ થયો. પછી લઈશું માલા, આ, બરાબર છે? મેં માળા પહેરી. હવે પહેરી એટલે સ્ત્રીલિંગ શબ્દ થયો. માલા પાછળ કયો સ્વર આવે છે? આ, એટલે આકારાંત શબ્દ થયો. એટલે માલા એ આકારાંત સ્ત્રીલિંગ શબ્દ થયો. હવે આપણે ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દ જોઈશું. તો આગળ આપણે લયું નદી લીધું, તો આપણે અહીં નદી લઈશું. તો નદી, ઈ સ્વર પાછળ ઈ આવે છે ને, એટલે ઈકારાંત શબ્દ થયો. અને એને વાક્યમાં પ્રયોગ કરીએ તો નદી વહી રહી છે. તો વહી રહી છે એટલે સ્ત્રીલિંગ શબ્દ થયો, બરાબર છે? એટલે નદી સ્વર પ્રમાણે ઈકારાંત અને એનો અર્થ સ્ત્રીલિંગ થાય છે, એટલે સ્ત્રીલિંગ શબ્દ થયો. એટલે નદી ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દ થયો. બીજું લઈશું જનની. જનની એટલે માતા. તો એના પાછળ કયો સ્વર છે? ઈ. જનની, ઈ સ્વર આવે છે ને, એટલે ઈકારાંત શબ્દ થયો. મારી જનની, મારી માતા, એટલે સ્ત્રીલિંગ શબ્દ થયો. એટલે જનની ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દ થયો. એક હજી ઉદાહરણ લઈ લઈશું. તો સરસ્વતી. સરસ્વતી એટલે સરસ્વતી, માતા સરસ્વતીનું નામ અહીં લીધું છે. તો પાછળ કયો સ્વર છે? ઈ. તો ઈકારાંત શબ્દ થયો. માતા સરસ્વતી છે એટલે સ્ત્રીલિંગ શબ્દ થયો. તો સરસ્વતી એ ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દ થયો. હવે આપણે ઉકારાંત શબ્દ જોઈશું. તો ઉકારાંતમાં સૌપ્રથમ લઈશું ભાનુ. ભાનુ, ઉ, એનો સ્વર પાછળ કયો આવે છે? ઉ આવે છે. તો ઉકારાંત શબ્દ થયો. હવે એનું આપણે લિંગ શોધીએ તો ભાનુનો અર્થ થાય છે સૂર્ય, સૂર્ય દેવતા, બરાબર? એટલે પુલ્લિંગ શબ્દ થયો. એટલે ભાનુ ઉકારાંત પુલ્લિંગ શબ્દ થયો. હજી એક લઈશું ઉદાહરણ, દો વિષ્ણુ. ભગવાન વિષ્ણુ, ઉ, વિષ્ણુ, ઉ, ઉ સ્વર આવ્યો વિષ્ણુમાં પાછળ, એટલે ઉકારાંત શબ્દ થયો. ભગવાન વિષ્ણુ એટલે પુલ્લિંગ શબ્દ થયો. એટલે વિષ્ણુ એ ઉકારાંત પુલ્લિંગ શબ્દ થયો. હવે આપણે જોઈશું ઋકારાંત શબ્દ. મિત્રો, સંસ્કૃતમાં ઋ પણ એ સ્વર છે, બરાબર? એટલે આપણે હવે ઋકારાંત શબ્દ લઈશું. તો એનું ઉદાહરણ લઈએ તો માતૃ.
માતૃ, તૃ પાછળ આવે છે ને, માતૃ, તૃ, રુ એનો પાછળનો સ્વર આવે છે, રૂ, એટલે ઋકારાંત શબ્દ થયો. પછી છે પિતૃ. પિતૃ, એમાં પણ રૂ પાછળ આવે છે, પિતૃ, એટલે પિતૃમાં રૂ પાછળ સ્વર બોલાય છે, એટલે એ ઋકારાંત શબ્દ થયો. મિત્રો, અહીં એક નોંધ લેજો કે અકારાંત સ્ત્રીલિંગ શબ્દ ક્યારે પણ બનતા નથી, એટલે આપણે ક્યારે પણ અકારાંત સ્ત્રીલિંગ બનાવવાનું રહેશે નહીં અને આપણે બનાવવાનું પણ નહીં, કારણ કે એવું અકારાંત સ્ત્રીલિંગ શબ્દ બનતો જ નથી, એટલે એ છોડી દેવાનું. એટલે મિત્રો, આ પ્રમાણે તમે શીખી ગયા હશો. હવે તો તમે ઘણી સરળતાથી શીખી ગયા હશો કે કારાંત કઈ રીતે ઓળખવાનું, તેમજ પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ કઈ રીતે ઓળખવાનું છે. મિત્રો, આગળ તમે વિભક્તિ જોઈ અને એ પ્રમાણે હું આશા રાખું છું કે તમને વિભક્તિમાં સમજ પડી હશે. હવે આપણે એ પ્રમાણે જન અકારાંત પુલ્લિંગ શબ્દ જોઈશું. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે મેં વિભક્તિ લખી છે. પ્રથમા વિભક્તિ, દ્વિતીયા વિભક્તિ, તૃતીયા વિભક્તિ, ચતુર્થ વિભક્તિ, પંચમી વિભક્તિ, ષષ્ઠી વિભક્તિ, સપ્તમી વિભક્તિ અને સંબોધન જે અષ્ટમી વિભક્તિ છે એ. પછી તમે જોઈ શકો છો, અહીં એક વચન પ્રમાણે વિભક્તિ છે, દ્વિવચન પ્રમાણે વિભક્તિ છે અને બહુવચન પ્રમાણે વિભક્તિ છે. એક વચન, દ્વિવચન અને બહુવચન તો તમને ખબર જ હશે, આપણે અભ્યાસ નંબર 1માં એનો પરિચય મેળવી લીધો. એક વચન એટલે જ્યારે કોઈ એક વ્યક્તિ માટે શબ્દ વપરાય ત્યારે, દ્વિવચન એટલે જ્યારે કોઈ બે વ્યક્તિ માટે શબ્દો વપરાય ત્યારે, અને બહુવચન એટલે બેથી વધારે, કેટલા પણ, 3, 4, 5, પરંતુ બેથી વધારે જ્યારે શબ્દો હોય ત્યારે બહુવચનમાં મુકાય છે. હવે મિત્રો, એક વાત નોંધ લેજો કે કોઈ પણ કારાંત હોય, પછી તે પુલ્લિંગ હોય, સ્ત્રીલિંગ હોય અથવા નપુંસકલિંગ હોય, કોઈ પણ હોય, તો એ એના કારાંત અને લિંગ પ્રમાણે આપણે એને બોલવાનું છે, સમજવાનું છે, લખવાનું છે, તો જ આપણે પરીક્ષામાં માર્ક મેળવી શકીશું. જો કારાંત ખોટું હશે, લિંગ ખોટું હશે અથવા એક વચન, દ્વિવચન, બહુવચન પ્રમાણે ખોટું હશે તો આપણને પરીક્ષામાં માર્ક મળશે નહીં. એટલે આપણે કોઈ પણ કારાંત લખીએ તો એ કારાંત અને લિંગ પ્રમાણે આપણે લખવાનું છે. બરાબર છે? હવે આપણે અહીં જન અકારાંત પુલ્લિંગ શબ્દ લઈશું. બરાબર છે? હવે મિત્રો, આપણે પ્રથમા વિભક્તિ અને વચન પ્રમાણે લઈશું. પ્રથમા વિભક્તિ એટલે એક વચન, જનઃ. પ્રથમા વિભક્તિ એટલે કર્તા, બરાબર? પ્રથમા વિભક્તિ એક વચન એટલે જનઃ. જનઃનો અર્થ થાય છે માણસ, પણ એક વચન છે એટલે કોઈ એક માણસ, એટલે કર્તા તરીકે એક માણસ. પ્રથમા વિભક્તિ છે ને, એટલે કર્તા તરીકે એક માણસ. પ્રથમા વિભક્તિ દ્વિવચન જનો એટલે બે માણસ. પ્રથમા વિભક્તિ બહુવચન જનાહા એટલે બેથી વધારે માણસો. દ્વિતીય વિભક્તિ, બીજી વિભક્તિ, એક વચન જનમ એટલે માણસને. એક વચન છે એટલે એક માણસને. દ્વિતીય વિભક્તિ દ્વિવચન જનો, બે માણસને. દ્વિતીય વિભક્તિ બહુવચન જનાન, બેથી વધારે માણસને અથવા ઘણા માણસોને. તૃતીય વિભક્તિ એક વચન જનેન એટલે માણસથી, માણસ વડે. તૃતીય વિભક્તિ છે, સાધન બતાવ્યું છે, બરાબર છે? એટલે કોઈના દ્વારા કંઈ કાર્ય થતું હોય તો એ તૃતીય વિભક્તિમાં મૂકવામાં આવે. એટલે તૃતીય વિભક્તિ એક વચન જનેન, માણસથી અથવા માણસ વડે. તૃતીય વિભક્તિ દ્વિવચન જનાભ્યામ, બે માણસોથી અથવા બે માણસો વડે. તૃતીય વિભક્તિ બહુવચન જનેહે, ઘણા માણસોથી અથવા ઘણા માણસો વડે. ચતુર્થ વિભક્તિ એક વચન જનાય, માણસ માટે. કેટલા માણસ માટે? એક માણસ માટે. ચતુર્થ વિભક્તિ દ્વિવચન જનાભ્યામ, બે માણસો માટે. ચતુર્થ વિભક્તિ બહુવચન જનેભ્યઃ એટલે ઘણા માણસો માટે. પંચમી વિભક્તિ એક વચન જનાત, માણસથી અથવા માણસમાંથી. કેટલા માણસમાંથી? એક માણસમાંથી. એક વચન છે ને, એટલે એક માણસમાંથી. પંચમી વિભક્તિ દ્વિવચન જનાભ્યામ, બે માણસોમાંથી.
પંચમી વિભક્તિ બહુવચન જનેભ્યઃ, બેથી વધારે, ઘણા માણસોમાંથી. ષષ્ઠી વિભક્તિ એક વચન જનસ્ય, એક માણસનું, એક માણસનો અથવા એક માણસની. ષષ્ઠી વિભક્તિ દ્વિવચન જનયોઃ, બે માણસમાંથી, બે માણસનું અથવા બે માણસનો અથવા બે માણસની. ષષ્ઠી વિભક્તિ બહુવચન જનાનામ, ઘણા બધા માણસોનું અથવા ઘણા બધા માણસોની અથવા ઘણા બધા માણસોનો. સપ્તમી વિભક્તિ એક વચન જને, માણસમાં અથવા માણસ ઉપર. સપ્તમી વિભક્તિ દ્વિવચન જનયોઃ, બે માણસમાં અથવા બે માણસ ઉપર. સપ્તમી વિભક્તિ બહુવચન જનેષુ, ઘણા માણસોમાં અથવા ઘણા માણસો ઉપર. સંબોધન, અષ્ટમી વિભક્તિ સંબોધન. સંબોધન એટલે ખ્યાલ છે ને મિત્રો? કોઈને સંબોધવું, બરાબર છે? સંબોધન વિભક્તિ એક વચન હે જન, હે માણસ, હે એક માણસ, એક વચન છે ને એટલે હે એક માણસ. સંબોધન દ્વિવચન હે જનો, દ્વિવચન છે એટલે કેટલા માણસ? બે માણસ. હે જનો, હે બે માણસો. સંબોધન બહુવચન હે જનાહા એટલે હે ઘણા બધા માણસો. હવે તમને વિભક્તિમાં સમજ પડી ગઈ હશે, કારાંતમાં સમજ પડી ગઈ હશે, સ્ત્રીલિંગ, પુલ્લિંગ, નપુંસકલિંગમાં સમજ પડી ગઈ હશે. એ જ પ્રમાણે આ વચનોમાં પણ તમને ખ્યાલ આવી ગયો હશે. હવે મિત્રો, તમારે આ વિભક્તિને કઈ રીતે યાદ કરવાની, આ પ્રમાણે આપણે યાદ રાખીશું. જનઃ જનો જનાઃ, જનમ જનો જનાન, જનેન જનાભ્યામ જનેહે, જનાય જનાભ્યામ જનેભ્યઃ, જનાત જનાભ્યામ જનેભ્યઃ, જનસ્ય જનયોઃ જનાનામ, જને જનયોઃ જનેષુ, હે જન, હે જનો, હે જનાઃ. ફરી એકવાર આપણે જોઈ લઈએ. જનઃ જનો જનાઃ, જનમ જનો જનાન, જનેન જનાભ્યામ જનેહે, જનાય જનાભ્યામ જનેભ્યઃ, જનાત જનાભ્યામ જનેભ્યઃ, જનસ્ય જનયોઃ જનાનામ, જને જનયોઃ જનેષુ, હે જન, હે જનો, હે જનાઃ.
સમજ પડી ને મિત્રો? આવી રીતે જ આપણે દરેક કારાંત, પુલ્લિંગ હોય, સ્ત્રીલિંગ હોય અથવા નપુંસકલિંગ હોય, દરેક કારાંતને આપણે આવી રીતે જ યાદ રાખવાનું છે. આ એક સરળ રીત છે કે આપણે એને યાદ રાખી શકીએ. હવે મિત્રો, આપણે આ અભ્યાસ નંબર 2 અહીં જ પૂર્ણ થાય છે. કારક વિભક્તિ એ અહીં જ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ કારક વિભક્તિમાં તમને સમજ પડી હશે અને હવે તમે પરીક્ષામાં એને સારી રીતે લખી શકશો અને યાદ રાખી શકશો. તો મિત્રો, આપણો અભ્યાસ નંબર 2 અહીં જ પૂર્ણ થાય છે. હવે આપણે આવતી વિડીયોમાં મળીશું.